સેલિબ્રિટી હોય ને ભાઈ, સેલિબ્રિટી ત્યાં પબ્લિક ભેગું થાય તો કાયદેસર. જોઈ રહ્યા છો તમે. નાવા મારે ને એમડી ઝાલાને બેને આગળ ઠેકડો મારવાનો છે. જોઈ રહ્યા છો તમે. એ છોકરાના બાપા લાગે છે. જોઈ રહ્યા છો તમે.
આવી ગયો છું હું અહીંયા.
હું હલ્લો રે. તો મિત્રો, એ પણ એક વિડિયો ઉતાર્યો છે, જોઈ લેજો તમે એને.
ખમ્મા ખમ્મા.
લેમુડા લે રા લે એલા લેમુડા લીલા પીલા પોન. ઓ યાર હું તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો આજનો ઇન્ટ્રોડક્શન કાંઈક આપણું આવું છે. પાછળ પીસીનું સેટઅપ કર્યું છે અને આપણે ખુરશી ઉપર બેઠા છીએ, જોઈ રહ્યા છો તમે. એટલે આજે કાંઈક આપણે નવો નવો ઇન્ટ્રોડક્શન લેવા છીએ, જોઈ રહ્યા છો તમે. અહીંયા આવી ગયા છે, જોઈ રહ્યા છો તમે બધા એક્ટરો અને સેલિબ્રિટી જોઈ રહ્યા છો. આ ભાઈ, આ માણા Md Zala હો. તમે ઘણા સમય પછી નહીં પણ બે ચાર બ્લોગ પછી તમે બ્લોગમાં જોયા હશે Md ઝાલાને. કારણ કે એમાં શું છે, એને થોડુંક કાંઈક ફોરેન ગયેલા હતા, એને ફોરેન ગયેલા હતા ને એને કાંઈક ત્યાં કામ આવી ગયું હતું.
સંન્યાસ લઈ લીધો.
કઈ બાજુ આપણે ઓસ્ટ્રેલિયા. તો એ ઓસ્ટ્રેલિયાની ટ્રીપમાં થોડુંક જો દાઢી વાળી કરાવી, કારણ કે બહારના દેશમાં આપણે શું છે, દાઢી હોય તો આપણે જવા ન દે. એટલે પછી મેહુલભાઈ દાઢી બાઢી કરાવી ગયા હતા. તો જોઈ રહ્યા છો તમે ને પાછળ મહેશભાઈ, આ આપણે અમારે આવી ગયા છે દેહમાંથી પાછા. આમ બરોબર રે આમ. હા, તો આ આપણે મહેશભાઈ, મયુરભાઈ, મહેશભાઈ, મહેશભાઈ આવે. તો એ આજે આવી ગયા છીએ દેહમાંથી, કારણ કે પેલમાં કઈ જગ્યા નથી મળતી. પછી ભાઈ ભાગી ગયા દેહમાં હાઈતમ આઈટમ કરવા, અને પછી આવ્યા છીએ પાછા. હવે તો જગ્યા મળી ગઈ છે, તો કાંઈ વાંધો નહીં. તો હાલો હવે આપણે મળીએ ઘડીક રહીને. મિત્રો, અમે પહોંચી ગયા છે ગણપતિ બાપા પાસે, જોઈ રહ્યા છો તમે. અને જો તમને ગણપતિ બાપાની કાંઈ ઘટે, હા પણ આમ જ બતાવીએ તો તમને બતાવીએ.
આમ
જોવો તો જોઈ રહ્યા છો મિત્રો, ગણપતિ બાપાની કેવી મસ્ત મૂર્તિ છે ને જોઈ રહ્યા છો તમે. આ એનો કાંઈક લોકેશન છે. રોડ પર આપણે આ તાપીનો પુલ ચડતા જ નીચે આવે છે. જોઈ રહ્યા છો તમે. અહીંયા કેમેરા બેમેરો કાઢી લીધેલો છે, કારણ કે રીલ્સ ઉતારવાની છે. અને અમારે આ ભાઈ ખસ્ય જોઈ રહ્યા છો તમે. અહીંયા બધું સેટઅપ ચાલી રહ્યું છે અને અમે અહીંયા બધા ઊભા છીએ. જોયો Md Zala અને આ ભાઈ જો એક અહીંયા વાતો કરી રહ્યો છે, પતી ગયું.
ઉદાને તો બતાવ. એનું પતી ગયું છે.
આ અમારા મયુરભાઈ જોઈ રહ્યા છો તમે. તો હાલો આપણે ઘડીક રહીને મળીએ. તો મિત્રો જોઈ રહ્યા છો અહીંયા પાછળ તમે કેટલું બધું પબ્લિક આવી ગયું છે, જોઈ રહ્યા છો તમે. અહીંયા અમે વિડીયો શૂટ કરવા આવ્યો તો પબ્લિક ભેગું થઈ ગયું. શું કેવું Md Zala?
નહીં નહીં, તમારો ક્રેઝ છે આટલો.
સેલિબ્રિટી હોય ને ભાઈ, સેલિબ્રિટી ત્યાં પબ્લિક ભેગું થાય તો કાયદેસર. જોઈ રહ્યા છો તમે.
તો હેલો ગાઈઝ, મિત્રો, અહીંયા વિડીયો શૂટિંગ થઈ રહ્યું છે. પ્રતિકભાઈ થોડોક ઓલી મિસ્ટેક કરે છે, પણ મહેશભાઈને તૈયારી ફૂલ કરાવે છે ને થઈ રહ્યું છે શૂટિંગ. આ પબ્લિક જોઈ રહ્યા છો.
તો મિત્રો બધા.
તો મિત્રો, જોઈ રહ્યા છો તમે, અમે રીલ્સ ઉતારી રહ્યા છીએ અને અહીંયા પબ્લિક પણ આગળ લાટ બધો હતો, હવે થોડોક ઓછો થઈ ગયો. જોઈ રહ્યા છો તમે, અહીંયા બધા ભેગા થઈ ગયા છે કારણ કે આપણે છીએ સેલિબ્રિટી.
હા.
તો મિત્રો, આપણે પોગી ગયા છીએ કેનાળે નાવા. મારે ને એમડી ઝાલાને બેને આગળ ઠેકડા મારવાના છે. જોઈ રહ્યા છો તમે. જો આ કેનાળ. અમારે વિચારીએ છીએ પેલા કોણ પડે, પેલા મહિલો પડે, પેલા વયા જાઓ, પેલા મહિલો પડે કાં તો એમડી પડે ને કાં તો હું પડું. એટલે હવે જોઈએ હું વિચાર છે કોણ પડે પેલા, પછી કઈક વિચાર કરીએ.
તું ભાઈ હું પડ્યો બહુ, હવે નથી પડું.
જોઈ રહ્યા છો તમે
અત્યાર સુધી પડી પડીને ઊભો થઈ ગયો, પડવાનો વિચાર નથી.
કેનાલમાં વાંધો તો એક વસ્તુનો છે, એ તમને બતાવું. મિત્રો, જોઈ રહ્યા છો, નાવું તો છે ઘણું, પણ અહીંયા જોવો તમે ગટરના લોંદા પીડા છે.
પાણી જ નથી.
ચલો લોંદા ગીરે લોટના લોંદા ઉડાડે. તમે નો નવાય અહીંયા. શું કેવું ભાઈ, બરોબર ને?
બરોબર.
તો મેહુલભાઈ દાઢી કરાવી આવે છે, કેવા લાગે એ જરા કમેન્ટ મારી દેજો એક. કેવા લાગે છે, સારા લાગે છે કે દાઢી વગર સારા લાગતા હતા કે દાઢી બે છોકરાના બાપા લાગે છે.
કાકા લાગુ ને? કાકા કાકા
જોઈ રહ્યા છો તમે.
એની એમ તો કે બે છોકરા
હા, પાછા છે નહીં એવું તમે માનતા નહીં છે, ખાલી લાગીએ છીએ.
ખાલી લાગે છે.
અને જોઈ રહ્યા છો અમે આ કઈક લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અહીંયા કેનાલ બાજુમાં, અને અહીંયા આગળ શૂટ કરવાનું છે. જોઈ રહ્યા છો તમે. હાલો તમને ઘડીક રહીને મળીએ. ભૂમ. તો મિત્રો
આવી ગયો છું હું અહીંયા.
ભૂમ હલ્લડે. તો મિત્રો,
I love you too.
Oh my God,
હું તમને પ્રપોઝ કરું છું.
ઉ મા ગુ ટુરુલા,
મારા નંબર છે 99 99 પછી નથી થવાનું.
ઓ મા ગુ ટુરુલા હુપ.
કોન્ટેક્ટ કરજો. આઈ લવ you સિવાય બીજું કાંઈ નહીં મોકલતા. મને શરમ આવે.
જોયું આ Md Zala. અને અહીંયા ચાલી રહ્યું છે શૂટ.
What is your next plan?
અને આ છે ખસિયબ,
मार्केट उठाने का है।
જોઈ રહ્યા છો તમે. કોપીરાઇટ આવી જાય. અહીંયા ચાલી રહ્યું છે છૂટ.
જોઈ રહ્યા છો તમે, ત્યાં મસ્તીની એક Reel shoot થાય છે.
करना है? What is your next plan?
જોઈ રહ્યા છો તમે, मार्केट उठाने का है मेरे को और MD Zala को पूरा मार्केट उपाड़ लेंगे हम, 500 किलो का है।
मार्केट उठाने का है।
तो चलो,
सबकी बारी आएगी।
क्या करना है?
सबकी बारी आती है।
What is your next plan?
2024 तुम्हारा तो 2025 हमारा आएगा।
भूख હલ્લડે
मार्केट उठाने का है।
कंटिन्यू टू दो।
આણે એક.
मार्केट उठाने का है।
મિત્રો, અટાણે આવું વાતાવરણ થઈ ગયું છે અને હજી પણ રીલ શૂટ ચાલી રહ્યું છે. મેહુલભાઈ પણ એક વિડીયો ઉતાર્યો છે, જોઈ લેજો તમે એની આઈડીમાં કાંઈ ઘટે ને એવો વિડીયો છે. સ્પેશિયલ હપ્તા ભરતા હોય ને એના માટેનો છે વિડીયો,
સુરતમાં હો હપ્તા ભરીએ ભાઈ, નીકળ હપ્તા જ ભરીએ.
એટલે જોઈ લેજો, એના ઉપરથી છે વિડીયો. અને જોઈ રહ્યા છો અટાણે કાંઈક અટાણે પેલા ચાંદા મામા ઢળી ગયા છે. અમારા મયુરભાઈ જે અહીંયા બોરિંગ થઈ ગયા છે, કયુંના બેઠા છે. અને આ વિજયભાઈ જે ક્યારના આમથી આમ આમથી આમ રખડે છે. અને અહીંયા હજી એક વિડીયો શૂટ ચાલુ રહ્યું છે અને અહીંયા બધે અમારો લબાસો પડ્યો, જોઈ રહ્યા છો તમે.
ઓલી ઓલો ઓલો કેમ ઓલો
લેંબુડાના લીલા પીળા પોન, લેંબુડા લે રાલે, એલા લેંબુડાના લીલા પીળા પોન, લેંબુડા લે રાલે, લેંબુડાના લીલા પીળા પોન. તો મિત્રો, આ કંઈક કરી રહ્યો છે, અહીંયા લાઈવ ચાલુ છે ભાઈની, જોઈ રહ્યા છો તમે. અને હે
મને શર્ટ આપો ને તારું,
મેહુલભાઈ કે મને શર્ટ આપો તારો, કેમ શું લેવા
મારો વિડીયો બનાવો.
શર્ટ? શર્ટ ન દઉં મિત્રો, શું કેવું તમારું? શર્ટ દેવાય ન દેવાય, ખરાબ થઈ જાય, વીઆઈપી શર્ટ કહેવાય. હું હલ્લે 1600 રૂપિયાનો શર્ટ છે.
તે આની બ્રાન્ડ જોઈ છે? કઈ બ્રાન્ડ છે ખબર?
કઈ છે?
હે, 1999 MRP છે આની.
કઈ બ્રાન્ચ છે આની? 1699 છે હો, આ બ્રાન્ચ કઈ ઓછી નથી.
હા,
હા,
કંપની દેખાડ કઈ છે.
ના મહેશભાઈ જો
આપણે મારું બધા હું નો દેખાડું ભાઈ, મને શરમ આવે.
હે હે મેહુલભાઈ શર્ટના બધાને કાઢી નાખે છે. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો, જોવાની મજા છે. ન હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. તો હાલો મળે. યારો કા ઓ યારો હું યારીને જાન લૂટા દેતા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
1 2 start.
તો મિત્રો, ફાઇનલી આપણે શૂટ આ લોકેશન ઉપર કમ્પ્લીટ થઈ ગયું છે અને એમડી અંધારાનો લાભ લેવાવાળા છે નહીં. જોઈ રહ્યા છો તમે.
અંધારું કર્યું છે.
તમે કઈ બે શબ્દ કહેવા માંગો છો?
હાલો હાલો, આવું છે.
તમારે તો અટાણે ઓલરેડી અંધારું થઈ ગયું છે અને આ લોકેશન ઉપર જે શૂટ બધું કરવાનું હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે પાછા લઈને લોકેશન આપણે ફરવાનું છે. શું કેવું એમડી, તમારે ફરવું ને?
લોકેશન ફરવાનું છે.
તમારે કઈક બોલવું છે?
હા, શું બોલવું છે?
શું બોલવું છે? બોલી જાઓ.
મને કાંઈક યાદ હતું.
સખપલ બ.
ના, જો કે સેલ્ફી સેલ્ફી માં ઝઘડી રહ્યા છે, આઈફોન તો હાથમાં લઈને ભૂલાઈ ગયું પછી પાછું.
આહા. તો ભાઈ આવા લોચા નહીં મારવાનો. ચાલો રીટેક કરીએ પાછું.
હું આગળેલા મસ્ત મને કાંઈક હાથ આવ્યું હતું. અત્યારે તું બંધ કર, પછી હું વિચારીને કહું.
અબે જલ્દી બોલ, કલ સુબહ કલવે નિકલના હે.
अरे कहना क्या चाहते हो?
પલવેલ પલવેલ નિકલના હે.
વિચારીને હું કહું આગળ રહી.
તો હાલો ભાઈ, આપણે ઘડીક રહીને મળીએ નવા લોકેશન ઉપર જઈને. મિત્રો, આપણે જોઈ રહ્યા છો નવા લોકેશન ઉપર આવી ગયા છીએ. કઈ ઘટે ને એવું લોકેશન છે. અહીંયા બધા આગળ નાસ્તો કર્યો છે એમડીએન બેમડીએન બધાએ. અને હવે બસ આગળ જો કઈ સોંગ ઉપર રીલ્સ ઉતારવી ને એનું બધું ડિસ્કશન ચાલી રહ્યું છે. અને આપણે જો અહીંયા ઊભા છીએ, લોકેશન જો કઈ ઘટે જ નહીં હો. 15 15 20 20 માળની બિલ્ડિંગ છે અહીંયા, જોઈ રહ્યા છો તમે. હાલો તમને આગળ ઘડીક રહીને મળીએ, વિડિયો શૂટ ચાલુ થાય ને પછી. તો મિત્રો, હજી હવે આપણે ફૂલ ટાઈમિંગ છે રીલ્સ ઉતારવાની. જોઈ રહ્યા છો તમે, અહીંયા બધું સેટઅપ બેટઅપ થઈ ગયું છે. ઓકે, Md Zala એ ભાઈ રીલ્સ ઉતારી લીધેલી છે.
આમાં છે
537, 542, 5.
ઇન્સ્ટાગ્રામ. તો મિત્રો, શૂટિંગ કરતા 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 કળી કરવા આવ્યો છે અને નૈરો બેવો બેવો નખત વાળે ને એમ કીધું એનું નામ લખીને ગયો PAKE પેટી કે કેટી શું છે?
પક્કું પક્કું.
પક્કું પક્કું
આમાં તમને અહીંયા કે દેખાય કે પી છે?
પક્કું, ઓલા તળેલા પકોડા આવે ને પક્કું લખ્યું છે અહીંયા.
PAKU કે જીદ હોત. તો ગાઈઝ, કેમ છો તમે બધા? કેમ છો હું? તો ગાઈઝ, અટાણા વાગી ગયા છે 9 અને જોઈ રહ્યા છો બધા ખડકાઈ ગયા છીએ. અને આ સેટઅપ કંઈક અલગ જ રીતે ગોઠવ્યું, તમને દેખાડે એવો પોઝિશન છે નહીં, બધું પડે એમ છે, ખભળે એમ છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા ઘાયે ઘાય એન્ડ કરી નાખીએ. તો વિડીયોમાં અહીંયા સુધી પહોંચ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા આવનારા અલા સોરી આવનારા વિડીયોની આવનારા લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને અમારી કોમેડી જોવો તમે.
લાઈક શેર કોમેન્ટ કરજો અને પક્કુને સપોર્ટ કરજો.
તો હાલો મળીએ આપણે એક નવા વ્લોગમાં.